નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના મધુનગર બ્રિજ, મધુનગરથી છાણી તરફ અને છાણીથી ગોરવા તરફ જતા બ્રિજની નીચે તિરાડો અને સળિયા દેખાતા સામાજિક કાર્યકર અતુલ ગામેચી રેલવે તંત્ર તથા કોર્પોરેશન તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા નવા યાર્ડ ડી કેબિન પાસે બાંધવામાં આવનાર નવીન ફ્લાય ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત નીતિન પટેલ, મંત્રી શ્રી, પાણી પુરવઠા પતિ શહેરી વિકાસ અને નિર્માણ વિભાગ, ગુજરાત સરકાર, નારણભાઈ રાઠવા, માનનીય રેલવે રાજ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા નવા યાર્ડ પાસે રૂપિયા સત્તર પોઈન્ટ પંદર કરોડના ખર્ચે બાંધવામાં આવેલ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે કરવામાં ચૌદ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર અગિયારના રોજ કરવામાં આવ્યું હતું. આ બંધાયેલ બ્રિજના નીચે રેલવે ક્રોસિંગ બ્રિજ સળિયા અને તિરાડો દેખાતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ રેલવે તંત્ર તથા કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ જ તિરાડો અને સળિયા દેખાતા વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી માંગણી કરી હતી. આ બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા વ્યક્ત કરી હતી અને જે તે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે, સાથે હાલ ઓવરબ્રિજ બંધ રહેવાનો હોય ત્યારે વહેલી તકે આ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કરી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
શું જોયું, ખાસ કરીને કયા વિસ્તારમાં?
વડોદરા શહેરના છાણીથી મધુનગર અને મધુનગરથી છાણી જાહેર જનતા માટે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ ઓવરબ્રિજ જે તે સમયના માન્ય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કામકાજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સત્તર કરોડ રૂપિયાનો આમાં ખર્ચો કરવામાં આવ્યો હતો. નાગરિકો અવરજવર હાલમાં પણ કરી રહ્યા છે, પરંતુ આ બ્રિજના નીચે જતાં સળિયા દેખાય છે, તિરાડો દેખાય છે, એટલે કોન્ટ્રાક્ટર દ્વારા ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચાર આચર્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વારંવાર સિમેન્ટના લોચા ઉપરથી નીચે પડેલા પણ દેખાઈ રહ્યા છે. બીજી બાજુ હાલમાં વડોદરા શહેરમાં બે ઓવરબ્રિજ બંધ રાખવાના છે, પંડ્યા હોટલનો બ્રિજ અને મધુનગર નવાયાર્ડ ઓવરબ્રિજ. તે સમય દરમિયાન આ ઓવરબ્રિજના નીચેની જે પણ કામગીરી છે તમામ કામગીરી પૂરી કરવામાં આવે, સળિયા દેખાય છે દૂર કરવામાં આવે, સાથે તિરાડો પણ પડી છે એને પણ દૂર કરવામાં આવે તેવી અમારી માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.